એકદમ રસદાર અને લચ્છેદાર લગ્ન પ્રસંગમાં મળતો ગરમા ગરમ ગાજરનો હલવો આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું. બહુ જ ઓથેન્ટિક રીતે ગાજરનો હલવો બનાવીને તૈયાર થશે. ગાજરનો હલવો શિયાળાની ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવી જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ગાજરનો હલવો બનાવવા માટે મેં અહીંયા બે કિલો જેટલા ગાજરનો ઉપયોગ કર્યો છે, જેને મેં ધોઈ અને તેના છાલ ઉતારી દીધી છે અને તેને છીણી દીધા છે. ગાજરને છીણવામાં થોડોક ઝાઝો સમય લાગે છે. ઘણા લોકો શોર્ટકટ રીતે ગાજરનો હલવો બનાવવાનું પ્રિફર કરતા હોય છે, દૂધ, ઘી વગેરે નાખીને, પણ મને પર્સનલી ગાજરનો હલવો ટ્રેડિશનલ રીતે જ બનાવવો ગમે છે. લગભગ મને આ ગ્રેટ કરતાં દસથી બાર મિનિટ જેટલો સમય લાગી ગયો હતો. હવે આપણે એક મોટા તળિયાની કઢાઈ લઈ લઈશું અને એમાં ચાર મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ગાજરનો એક એવો હલવો છે જેની અંદર ઘીનો ઉપયોગ ખૂબ જ ઓછા પ્રમાણમાં થાય છે અને આપણે ઘીની અંદર ગ્રેટ કરેલા ગાજરને એડ કરી અને તેને સારી રીતે બંનેને એકબીજામાં મિક્સ કરી દઈશું. ઘી અને ગ્રેટ કરેલા ગાજર સારી રીતે મિક્સ થઈ જાય અને ગાજરમાંથી પાણીનો ભાગ પણ છૂટો પડી જાય અને બધું પાણી બળી જાય ત્યાં સુધી તેને સતત હલાવતા રહેવાનું છે. લગભગ ગાજરને મિક્સ કરી અને પાણી બળતા સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગી ગયો હતો. હવે મેં તેની અંદર એક લીટર જેટલું દૂધ એડ કર્યું છે, પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા દૂધ આપણે ઉકાળીને ઠંડુ કરેલું એડ કરવાનું છે. જો તમે કાચું દૂધ એડ કરશો તો ગાજરના કારણે દૂધ ફાટી જશે અને હલવાનો સ્વાદ બરાબર આવશે નહીં. અહીંયા આપણે દૂધ સાથે તેને મિક્સ કરવાનું છે અને ઢાંકીને તેને થવા દેવાનું છે. મિક્સ કરતા જાઓ અને ઢાંકી ઢાંકીને થવા દેવાનું. એમ કરતાં કરતાં તમને વીસથી પચીસ મિનિટ જેટલો સમય લાગી જશે દૂધ બળતા. દૂધ એકદમ સુકાઈ ન જાય ત્યાં સુધી તેને ઢાંકી ઢાંકીને થવા દેવાનું છે અને હલાવતા જવાનું છે. જ્યારે દૂધ સારી રીતે બધું બળી જાય ત્યારે તેની અંદર આપણે અઢીસો ગ્રામ જેટલો માવો એડ કરીશું. મેં અહીંયા બજારથી લાવેલો માવો એડ કર્યો છે, તમે ઘરે બનાવેલો માવો પણ ઉપયોગમાં લઈ શકો છો. અને દોઢસો ગ્રામ જેટલી ખાંડનો મેં ઉપયોગ કર્યો છે. તમે ખાંડનું પ્રમાણ વધુ કે ઓછું પણ કરી શકો છો. ખાંડને પણ સારી રીતે અને માવાને બંનેને સારી રીતે હલવાની અંદર મિક્સ કરી દેવાના છે. મેં અહીંયા મોળો માવો એડ કર્યો છે, જેથી ખાંડનું પ્રમાણ દોઢસો ગ્રામ જેટલું રાખ્યું છે. તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો.
મેં અહીંયા ઘીથી રોસ્ટ કરેલા કાજુ બદામને પણ એની અંદર મિક્સ કરી દીધા છે અને અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર પણ મિક્સ કર્યો છે. પણ હું અહીંયા રેકોર્ડ કરવાનું ભૂલી ગઈ છું, એટલે તમે ઇલાયચી પાવડર પણ એડ કરી શકો છો. જો અહીંયા જોઈ શકો છો કે ગાજરની કન્સિસ્ટન્સી આ રીતની થઈ જાય ત્યારે તમે તેને ગરમા ગરમ સર્વ કરી શકો છો. પણ હું અહીંયા તેને લાંબા સમય સુધી સ્ટોર કરવાની છું, એટલે હું તેને જેમ રસોઈયા થાળીમાં પાથરીને આપણને સર્વ કરે છે એ રીતે હું તેને થાળીમાં પાથરી દઈશ અને ધીમે ધીમે તેનો ઉપયોગ કરીશ. આ ગાજરનો હલવો તમે લગભગ દસ દિવસ સુધી ઉપયોગમાં લઈ શકો છો ફ્રીજમાં સ્ટોર કરીને. જો તમે જોઈ શકો છો, એકદમ કંદોઈની દુકાન જેવો સરસ એવો ગાજરનો હલવો ઘરે જ બનાવીને તૈયાર થઈ ગયો છે. હવે તેની ઉપર મેં અહીંયા કાજુ બદામની કતરણ પણ ગાર્નિશ કરી દીધું છે. જોઈ શકો છો, એકદમ સરસ તૈયાર થયો છે ને. હવે હું તમને એને કાઢીને પણ બતાવીશ કે જો એકદમ સરસ રીતે ગાજરનો હલવો સેટ થઈ અને જો તૈયાર થઈ ગયો છે. જો તમને આ રીતે ગાજરનો હલવો બનાવવો ગમતો હોય તો તમે વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.